આજે આપણે બાજરીના લોટના વડા બનાવીશું. તો વડા બનાવવા માટે 2 કપ બાજરીનો લોટ અને 1 કપ ઘઉંનો લોટ લઈને તેને ચાળી લઈશું. પછી તેમાં સ્વાદ અનુસાર મીઠું, મરચું, ધાણાજીરું પાવડર, હળદર, હિંગ, વરિયાળી પાવડર, આખા ધાણા પાવડર, અજમો, તલ અને ખાંડ ઉમેરીને તેમાં તેલ ઉમેરી લેવાનું છે અને તેને બરાબર મિક્સ કરી લેવાનું છે. પછી તેમાં આદુ, મરચાં, લસણની પેસ્ટ, ઝીણી સમારેલી મેથી, ઝીણી સમારેલી કોથમીર અને લીલું લસણને અધકચરું વાટીને લેવાનું છે. પછી તેમાં દહીં લઈને બરાબર મિક્સ કરી લેવાનું છે અને હુંફાળા પાણીથી તેનો લોટ બાંધી લેવાનો છે. લોટ બંધાઈ જાય પછી તેના નાના નાના લુવા કરીને વડા થેપી લેવાના છે. બધા વડા થેપાઈ જાય પછી તેને ગરમ તેલમાં તળી લેવાના છે. તો આ વડાને ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળવાના છે. તો આપણા બધા વડા તળાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે તેને સર્વ કરી લઈશું. જય શ્રી કૃષ્ણ.